ગીરસોમનાથ જિલ્લામાં તમાકુ મુક્ત યુવા અભિયાન થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત છેલ્લા અડસઠ દિવસથી વ્યસન વિરોધી ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે, જેને લઈ જિલ્લા તમાકુ નિયંત્રણ સેલ અને આરોગ્ય શાખા દ્વારા આ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. આ અભિયાન હેઠળ જિલ્લાની ચોર્યાસી કોલેજોને તમાકુ મુક્ત જાહેર કરવામાં આવી છે. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બરુઆ અને એપિડેમિક મેડિકલ ઓફિસર ડોક્ટર દિવ્યેશ ગોસ્વામીના માર્ગદર્શન હેઠળ સોશિયલ વર્કર દીપ્તિ વ્યાસ દ્વારા કોલેજોની રૂબરૂ મુલાકાત લઈ ગાઈડલાઈન મુજબ મૂલ્યાંકન કરાયું હતું. જિલ્લા કલેક્ટર એનવી ઉપાધ્યાય તમામ સરપંચો અને તલાટી કમ મંત્રીઓને આરોગ્ય વિભાગના સંકલનમાં રહી જિલ્લાના તમામ ગામોને સ્મોક ફ્રી બનાવવા માટે પત્ર સૂચનાઓ આપી છે. સીઓટી પીએ બે હજાર ત્રણ એક્ટનો કડક અમલ કરીને છસો ચુમ્માલીસ કેસ નોંધવામાં આવ્યા છે અને કુલ રૂપિયા સોળ હજાર છસો ચાલીસનો દંડ વસૂલ કરવામાં આવ્યો છે. તમાકુની બનાવટોનું વેચાણ કરતા દુકાનદારોને કાયદાની સમજ પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત જાગૃતિ લાવવા માટે જુદી જુદી જગ્યાએ બેનર, પોસ્ટર, પેમ્પલેટ, શેરી નાટકો અને મિટિંગોનું આયોજન કરાયું હતું. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ લોકોને તમાકુના નુકસાન અંગે જાગૃત કરવા પ્રયાસો કરવામાં આવ્યા છે. કમ્યુનિટી હેલ્થ ઓફિસરના સહયોગથી ચારસો અગિયાર જેટલી શૈક્ષણિક સંસ્થાઓનું મૂલ્યાંકન કરાવી તેમને પણ તમાકુ મુક્ત જાહેર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા સમાજ અને પરિવારના સહયોગથી તમાકુના ઉપયોગને ઘટાડવા અને યુવાઓને સ્વસ્થ જીવન જીવવા પ્રેરિત કરવા માટે પ્રયાસો ચાલુ છે. ગીરસોમનાથ જિલ્લાને તમાકુ મુક્ત બનાવવા માટે સૌને સહયોગ આપવા અપીલ કરવામાં આવી છે.
Bureau report, Gujarat fight news.